નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Hetal Patel માં આપનું હાર્દિક સ્વાગત છે.
Dhoran 8 Gujarati પાઠ સત્તર, ચિત્ત તું શીદને ચિંતા ધરે. સત્તર. ચિત્ત તું શીદને ચિંતા ધરે કાવ્યના કવિ છે દયારામ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. એક, કવિ ચિત્તમાં શું ધરવાને બદલે શ્રી કૃષ્ણને ધ્યાન ધરવાનું કહે છે? જવાબ સી, ચિંતા. બે, શું કરવાથી જીવનના લખ ચોરાસી જન્મના ચક્રોનું ફળ અટકે છે? જવાબ એ, નવ માસ સુધી ગર્ભમાં શ્રી કૃષ્ણનું ધ્યાન કરવાથી. ત્રણ, કવિના કહ્યા મુજબ સંતાપ કે ચિંતા કરવાથી શું થતું નથી? જવાબ ડી, કાર્ય સિદ્ધ થતું નથી. ચાર, કાવ્યમાં સ્વાભાવિક કે સહજ રીતે જનાર વસ્તુ યથાસ્થાને જાય છે તે માટે કયું ઉદાહરણ આપેલ છે? જવાબ એ, હાથી દ્વારા કોડું ગળવાનું. પાંચ, કાવ્ય મુજબ ઉપનિષદ આપણને શું સૂચવે છે? જવાબ બી, તે જે વિચાર્યું નહીં હોય તે થશે. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એક, સ્થાવર ખાલી જગ્યા જડ ચેતનામાં માયાનું બળ થયું. જવાબ આવશે જંગમ. બે, માયાનું આવરણ કર્યું ત્યારે લખ ખાલી જગ્યા ફરે. જવાબ આવશે ચોરાસી. ત્રણ, ધણીનો ધાર્યો ખાલી જગ્યા હર બ્રહ્માથી નવ ફરે. તો જવાબ આવશે મનસુબો. ચાર, એમાં ફેર પડે નહીં કોઈથી સ્થિત ખાલી જગ્યા તું મરે. તો જવાબ આવશે કૂટાય. પાંચ, ખાવાનું અણચિંતવ્યું થાશે ખાલી જગ્યા ઓચરે. તો જવાબ આવશે ઉપનિષદ. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. એક, માયાના બંધનમાંથી મુક્ત થવા શ્રી કૃષ્ણનું સ્મરણ કરવાનું કહેવામાં આવ્યું છે. તો જવાબ આવશે ખરું. બે, પરમાત્મા શ્રી કૃષ્ણનું ધાર્યું થતા શંકર અને બ્રહ્મા રોકી શકે છે. તો જવાબ આવશે ખોટું. ત્રણ, દરેક જીવની દોરી પરમાત્મા શ્રી કૃષ્ણના હાથમાં છે. તો જવાબ આવશે ખરું. ચાર, માણસનું ધાર્યું થાય તો તે દુઃખનો સંચય કરે અને દુઃખનો નાશ કરે. તો જવાબ આવશે ખોટું. પાંચ, આપણને જીવનમાં જેટલું મળવાનું હોય તેના કરતા વધારે મહેનત કરવાથી મળે. જવાબ આવશે ખોટું.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક, લખ ચોરાસી એટલે શું? જવાબ, લખ ચોરાસી એટલે ચોરાસી લાખ જન્મો. તેનો અર્થ એ છે કે દરેક આત્મા વિવિધ યોનિઓમાં ચોરાસી લાખ જન્મોનું ચક્ર ફરે છે. બે, શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી શું થાય છે? જવાબ, શ્રી કૃષ્ણ ચંદ્રનું સ્મરણ કરવાથી જન્મ મરણનો ભય દૂર થાય. ત્રણ, કાવ્યમાં કોના પર ભરોસો રાખવા કહ્યું છે? શા માટે? જવાબ, કાવ્યમાં પરમાત્મા પર ભરોસો રાખવા કહ્યું છે, કારણ કે એમનું ધાર્યું થાય છે, આપણા પ્રયત્નો વ્યર્થ છે. ચાર, કવિને મતે આપણે કયું અજ્ઞાન રાખીએ છીએ? જવાબ, કવિને મતે આપણે એ અજ્ઞાન રાખીએ છીએ કે બધું આપણા નિયંત્રણમાં જ છે, જ્યારે ખરેખર તો બધું પરમાત્માના નિયંત્રણમાં જ છે. પાંચ, માયાનું બળ શામાં રહેલું છે? જવાબ, સ્થાવર હોય કે જંગમ તથા જડ હોય કે ચેતન, આ દરેકમાં માયાનું બળ રહેલું છે. છ, કાવ્યમાં કોનું ધાર્યું થવાનું કહેવામાં આવ્યું છે? જવાબ, કાવ્યમાં આપણા સૌના ધણી અર્થાત પરમાત્મા શ્રી કૃષ્ણનું ધાર્યું થવાનું કહેવામાં આવ્યું છે. સાત, મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કેવી રીતે મળી શકે? જવાબ, મનુષ્યને જન્મ મરણના ચક્રમાંથી મુક્તિ કૃષ્ણના સ્મરણથી મળે છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખો. એક, ચિત્ત તું શીદને ચિંતા ધરે એવું શા માટે કહ્યું હશે? જવાબ, ચિત્ત તું શીદને ચિંતા ધરે એવું કવિ એટલા માટે કહ્યું હશે કે આપણે વ્યર્થ ચિંતા કરીએ છીએ. કવિ કહે છે કે પરમાત્મા જે કરે છે તે થાય છે, તેથી આપણે ચિંતા કરવાની જરૂર નથી. બે, દોરી સર્વની એના હાથમાં આ પંક્તિનો અર્થ શું છે? જવાબ, દોરી સર્વની એના હાથમાં આ પંક્તિનો અર્થ એ છે કે સમય અને સંજોગોની દોરી પરમાત્માના હાથમાં છે. મનુષ્યને જેટલા ડગલા ભરવાના છે તેટલા જ ભરાશે. એટલે કે દરેક વ્યક્તિના જીવનનો માર્ગ પરમાત્મા દ્વારા નિર્ધારિત છે અને આપણી ચિંતા કે પ્રયત્નથી તેમાં કોઈ ફેરફાર થતો નથી. ત્રણ, કાવ્યમાં આપેલ શ્રીફળમાં મીઠું જળ ભરાવાનું ઉદાહરણ શું દર્શાવે છે? જવાબ, કાવ્યમાં આપેલ શ્રીફળમાં મીઠું જળ ભરાવાનું ઉદાહરણ દર્શાવે છે કે જે થવાનું છે તે સહજ રીતે થાય છે. જેમ સહજ રીતે શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે, એ જ રીતે જે થવાનું છે તે થાય છે. આમ સૃષ્ટિના નિયમો અનુસાર બધું જ સહજ રીતે થતું રહે છે.
ચાર, તારું ધાર્યું થાતું હોત તો સુખ સંચે દુઃખ હરે, આ પંક્તિનો અર્થ શું છે? જવાબ, તારું ધાર્યું થાતું હોત તો સુખ સંચે દુઃખ હરે, આ પંક્તિનો અર્થ એ છે કે જો મનુષ્યનું ધાર્યું થતું હોત તો તે સુખને એકઠું કરી લેત અને દુઃખને દૂર કરત, પરંતુ આવું શક્ય નથી, કારણ કે તે આપણું અજ્ઞાન છે જે મૂળ જ્ઞાન સાથે જ દૂર થાય છે. ફક્ત પરમાત્મા જે કરે છે તે થાય છે, આપણું ધાર્યું નહીં. પ્રશ્ન છ, ભક્તિનો સાચો અર્થ આપેલા વિકલ્પમાંથી દર્શાવો. એક, સ્થાવર જંગમ જડ ચેતનામાં માયાનું બળ ઠરે. જવાબમાં આવશે માયાની સામે જડ કે ચેતનનું કંઈ ઉપજતું નથી. બે, તું અંતર ઉદ્વેગ ધરે જેથી કારજ તું સરે. તો જવાબમાં આવશે તું દિલમાં વ્યાકુળ બને તેનાથી કાર્ય થઈ જતું નથી. ત્રણ, જેનું જેટલું જે જેમ કાઢે તે તેને કર ઠગે. તો જવાબમાં આવશે જેના ભાગ્યમાં જે મળવાનું હોય તે યોગ્ય સમયે તેના હાથમાં આવે છે. ચાર, તારું ધાર્યું થતું હોય તો સુખ સંચે દુઃખ હરે. જવાબમાં આવશે જો તારી ઈચ્છા મુજબ થતું હોય તો સુખ જ ભેગું કરે અને દુઃખને દૂર કરે. પ્રશ્ન સાત, કાવ્યના આધારે કોષ્ટકમાં વિગતો લખો. તો કાવ્યના આધારે અહીંયા કોષ્ટકમાં વિગતો ભરેલી છે તે જુઓ. પ્રશ્ન આઠ, શબ્દ યાદીમાંથી જુદા પડતા શબ્દને ચેકો. ચિંતા, દુઃખ, ફિકર, કાળજી. તેમાં જુદો પડતો શબ્દ છે કાળજી, તેને આપણે ચેકવાનું છે. ધ્યાન, લક્ષ્ય, નજર, એકાગ્રતા. તો તેમાં જુદો પડતો શબ્દ છે લક્ષ્ય. ત્રણ, સ્વર, અવાજ, સૂર, ધ્વનિ, બૂમ. જુદો પડતો શબ્દ છે બૂમ, તો તેને ચેકવાનું છે. ચાર, ડગ, ચરણ, પગલું, ડગલું. તો જુદો પડતો શબ્દ છે પગલું, તો આપણે તેને ચેકવાનું છે. પ્રશ્ન નવ, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીંયા જોડણી સુધારીને લખેલી છે તે જુઓ. એક, કૃષ્ણ. બે, ચંદ્ર. ત્રણ, ઉદ્વેગ. ચાર, મનસુબો. પાંચ, શ્રીફળ. છ, ઉપનિષદ.
પ્રશ્ન દસ. નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. એક, ચિંતા તો ફિકર, કાળજી. બે, જડ તો નિર્જીવ, સ્થૂળ. ત્રણ, ચેતન તો સજીવ, ચૈતન્યશીલ. ચાર, ધ્યાન તો લક્ષ્ય, એકાગ્રતા. પાંચ, ઉદ્વેગ તો વ્યાકુળતા, ગભરાટ. છ, કારસ તો કાર્ય, કામ. સાત, મનસૂબો તો વિચાર, ધારણા. આઠ, ગજ તો હાથી, કુંજર. નવ, સ્વર તો અવાજ, સૂર. દસ, મૂળ તો અસલ, પહેલાનું. પ્રશ્ન અગિયાર. નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. એક, સ્થાવર તો જંગમ. બે, જડ તો ચેતન. ત્રણ, બળ તો નિર્બળ. ચાર, જન્મ તો મરણ. પાંચ, ધ્યાન તો બેધ્યાન. છ, આવરણ તો અનાવરણ. સાત, જનાર તો આવનાર. આઠ, સુખ તો દુઃખ. નવ, અજ્ઞાન તો જ્ઞાન. પ્રશ્ન બાર. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, એક ઠેકાણેથી બીજે ઠેકાણે ખસી શકે એવું. જવાબ આવશે જંગમ. બે, ચોરાસી લાખ જન્મનું ચક્ર. જવાબ આવશે લખ ચોરાસી. ત્રણ, ખસી શકે નહીં તેવું. જવાબ આવશે સ્થાવર. ચાર, જંત્ર વગાડનાર. જવાબ આવશે જંત્રી. પાંચ, સૃષ્ટિની ઉત્પત્તિ કરનાર. જવાબ આવશે બ્રહ્મા. પ્રશ્ન તેર. નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. એક, બળ ઠરવું, બળ કે શક્તિ જોવા મળવા. વાક્ય, કઠિન સમય આવ્યો ત્યારે જ તેના સાચા બળ ઠરે. બે, કર ઠરવો, પ્રાપ્ત થવું, નસીબમાં હોવું. વાક્ય, જેનું જેટલું જે સમયે મળવા લખ્યું હોય તે જ તેના કર્મમાં ઠરે. નીચેના શબ્દોના અર્થભેદ લખો. એક, ચિત્ત તો જ્ઞાન, ચેતના. ચિત્ત પીઠ પર પડેલું, ચત્તું. બે, પાણી તો જળ. પ્રાણી, જીવ, જાનવર. ત્રણ, ધાન, અનાજ. ધ્યાન, લક્ષ્ય. ચાર, અંતર, અવકાશ, છેટું. સત્તર, સુગંધીદાર પદાર્થનો અર્ક. પાંચ, ડગલું, બે પગ વચ્ચેનું અંતર. પગલું, પગના તળિયાની છાપ. છ, ગજ, હાથી, ગંજ, ઢગલો. સાત, કોરું, એક ફળ. કોરું, સૂકું, ભીનું ન હોય તેવું. પ્રશ્ન પંદર. નીચેના શબ્દોમાંથી ધ્વનિઓ છૂટા પાડીને લખો. અહીંયા ધ્વનિઓ છૂટા પાડીને લખેલા છે તે જુઓ. પ્રશ્ન સોળ. નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો. તો એકના જવાબમાં આવશે જુઓ વસ્તુ, બેના જવાબમાં આવશે ચોરાસી, ત્રણના જવાબમાં આવશે જંત્રી, ચારના જવાબમાં આવશે સ્મરણ.
પ્રશ્ન સત્તર, નીચે આપેલા શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સિદ્ધ, અજ્ઞાન, મનસૂબો, ડગલું, ઉપનિષદ, જંગમ. તો જવાબમાં આવશે જુઓ, અજ્ઞાન, ઉપનિષદ, જંગમ, ડગલું, મનસૂબો, સિદ્ધ.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.